તો આગળ વાત કરીશું અમીરગઢ પોલીસની ચેકપોસ્ટ પર દિવાળીના તહેવાર દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા માટે પોલીસ દ્વારા વાહનોની ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને આ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી અને ગુજરાત જતી મુસાફર બસને રોકવા તલાશી લેતા બેમાંથી તેમાં થેલા મળી આવ્યા અને થેલામાં તપાસ કરતા અંદાજે ત્રીસ કિલોગ્રામ ઉપરાંતનો ગાંજાનો જથ્થો મળી આવ્યો અને મુસાફરોની પૂછપરછ બાદ જો કે આ થેલા બાબતે જવાબ ન મળતા પોલીસે રાજસ્થાનના અને આબુ રોડ તાલુકાના ઓરા ગામના એક વ્યક્તિની સઘન પૂછપરછ કરતા ગાંજો હોવાનું સામે આવ્યું છે. તો આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ ત્રણ લાખના ગાંજા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે અને આ સાથે જ બસની અંદર તલાશી લેતા તેની અંદર થેલા મળી આવ્યા હતા અને થેલાની સાથે જ એક આરોપી મળી આવ્યો છે કે જે ગાંજો લઈને તે અવર જવર કરતો હતો અને તેની હેરફેર કરતો હતો. અને આ સાથે અમીરગઢ પોલીસની એક મોટી સફળતા હાથ મળી છે, જ્યારે ત્રણ લાખના ગાંજા સાથે એક ઈસમને પકડી પાડ્યો છે અને અમીરગઢ પોલીસને આ સફળતા મળી છે, જ્યારે કે તે તપાસ કરતા બસની અંદર જઈને તમામ સઘન ચેકિંગ હાથ ધરતા અમીરગઢ પોલીસને એક મોટી સફળતા મળી છે. ત્રણ લાખ રૂપિયાના ગાંજા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે અને મુસાફર બસમાંથી આ ગાંજો પકડાયો છે. તો મુસાફરી કરતા આ યુવાન અવર જવર કરી અને હેરફેર કરતો હતો ગાંજાની અને તેની માહિતીના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે તે ઈસમ પાસે થેલાની અંદર ત્રણ લાખ રૂપિયાનો ગાંજો છે અને એ ગાંજા સાથે આ ઈસમ જે યુવક છે તે દેખાઈ રહ્યો છે તેને પકડી પાડવામાં આવ્યો છે.
તે દરમિયાન રાજસ્થાન ટ્રાન્સપોર્ટની બસ છે જે રેવદરથી બરોડા જતી હતી, તે બસની અંદર ચેકિંગ કરતા લગેજ રેકની અંદર શંકાસ્પદ સામાન મળી આવેલ, જે ચાર બેગ, ચાર રેક્સિન બેગ જોતા તેની અંદર ત્રીસ ત્રીસ પોઈન્ટ ત્રીસ કિલો જેટલો ગાંજો હતો અને જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર સિત્તેર રૂપિયા છે. તો આ ગાંજા મળી આવતા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને મુસાફરોની સઘન પૂછપરછ કરતા અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી જે મુખ્ય આરોપી છે કમલેશ કુમાર સોમારામજી ઠાકોર, રહેવાસી ઓર શિહોરી, તો આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આગળ અન્ય આરોપી તેમની સાથે સંકળાયેલા છે કે કેમ તેની તપાસ હાલ.